તો ક્વોન્ટમ કમ્પ્યુટિંગ આખરે છે શું? આ માત્ર એક ભારેખમ શબ્દ નથી, પણ એક એવી ક્રાંતિ છે જે ટેકનોલોજીની દુનિયાને હંમેશા માટે બદલી નાખવાની તાકાત રાખે છે.
જરા વિચારો, એક એવી સમસ્યા છે જેને ઉકેલવા માટે દુનિયાના સૌથી શક્તિશાળી સુપરકમ્પ્યુટરને પણ હજારો વર્ષો લાગી જાય. શું આવી કોઈ સમસ્યાનો ઉકેલ શક્ય છે?
જવાબ છે હા, અને એનો ઉકેલ ક્યાંક બ્રહ્માંડના સૌથી ઊંડા રહસ્યોમાં છુપાયેલો છે. ક્વોન્ટમ કમ્પ્યુટિંગ એ માત્ર એક ટેકનોલોજી નથી, પણ ભૌતિકશાસ્ત્રના નિયમો સાથે કામ કરવાની એક સાવ નવી જ રીત છે.
તો આ શક્તિ આવે છે ક્યાંથી? એને સમજવા માટે આપણે પરમાણુ અને ઇલેક્ટ્રોનના સૂક્ષ્મ જગતમાં જવું પડશે. એક એવી દુનિયા જ્યાં ભૌતિકશાસ્ત્રના નિયમો આપણી રોજિંદી સમજ કરતાં સાવ જુદા જ છે.
ખરેખર તો આ આખી અજીબ દુનિયા ચાર પાયા પર ટકેલી છે અને આ જ ચાર સિદ્ધાંતો છે જે ક્વોન્ટમ કમ્પ્યુટર્સને એમની ગજબની શક્તિ આપે છે. તો ચાલો, એક પછી એક આ રહસ્યો પરથી પડદો ઉઠાવીએ.
તો પહેલો સિદ્ધાંત છે સુપરપોઝિશન. આને આમ સમજીએ, જાણે કોઈ સિક્કો હવામાં ઉછળતો હોય, એ ન તો હેડ છે ન તો ટેલ, એ બંને હોવાની શક્યતા છે, બરાબર? બસ એવી જ રીતે એક ક્યુબિટ પણ એક સમયે 0 અને 1 બંને હોઈ શકે છે. હવે આવે છે બીજો સિદ્ધાંત, એન્ટેંગલમેન્ટ. આઇન્સ્ટાઈને તો આને દૂરથી થતી ભૂતિયા ક્રિયા કહી હતી. જ્યારે બે ક્યુબિટ્સ એકબીજા સાથે જોડાય ત્યારે એ જાણે એક જ બની જાય છે. પછી ભલેને એમણે બ્રહ્માંડના બે અલગ અલગ છેડે મૂકી દો, એકમાં જે ફેરફાર કરશો એની અસર તરત જ, ઇન્સ્ટન્ટલી બીજા પર દેખાશે. કમાલ છે, નહીં?
અને ત્રીજો સિદ્ધાંત છે ઇન્ટરફિયરન્સ. સાચું કહીએ તો આ જ ક્વોન્ટમ ગણતરીનો અસલી મગજ છે. જેમ પાણીમાં બે લહેરો મળે, ક્યારેક એ એકબીજાને વધુ મજબૂત બનાવે છે અને ક્યારેક એકબીજાને ખતમ કરી નાખે છે. બસ એ જ રીતે ઇન્ટરફિયરન્સનો ઉપયોગ કરીને સાચા જવાબોની સંભાવનાને વધારવામાં આવે છે અને ખોટા જવાબોને જાણે કેન્સલ કરી દેવામાં આવે છે.
અને હવે વાત કરીએ સૌથી મોટા પડકારની, એટલે કે ડીકોહેરન્સની. આ ક્વોન્ટમ કમ્પ્યુટિંગની દુનિયાનો સૌથી મોટો વિલન છે, કેમ કે આ ક્યુબિટ્સ એટલા નાજુક હોય છે કે પર્યાવરણનો જરાક અમથો ઘોંઘાટ, ગરમી કે વાઇબ્રેશન પણ એમની ક્વોન્ટમ અવસ્થાને તોડી શકે છે. અને એ તૂટી એટલે બધી મહેનત પાણીમાં. અને રોકવું એ જ વૈજ્ઞાનિકો માટે સૌથી મોટો માથાનો દુખાવો છે.
સારું, તો આ બધા વિચિત્ર નિયમો, સુપરપોઝિશન, એન્ટેંગલમેન્ટ, આ બધું ભેગું મળીને કામ કેવી રીતે કરે છે? જવાબ છુપાયેલો છે ક્યુબિટમાં, જે ક્વોન્ટમ કમ્પ્યુટિંગનું હૃદય છે.
જુઓ, આપણા સામાન્ય કમ્પ્યુટરમાં હોય છે બીટ. એ એક લાઇટની સ્વિચ જેવો છે, કાં તો ઓન એટલે કે 1 અથવા ઓફ એટલે કે 0, બસ. પણ ક્યુબિટ એ એક ડિમર સ્વિચ જેવો છે. એ 0 પણ હોઈ શકે, 1 પણ હોઈ શકે અને એ બંનેની વચ્ચેની અસંખ્ય અવસ્થાઓમાં પણ એક સાથે હોઈ શકે છે. અને બસ આ જ ક્ષમતા એને અકલ્પનીય રીતે શક્તિશાળી બનાવે છે.
ચલો, આને એક મોટી ભૂલભુલામણીના ઉદાહરણથી સમજીએ. એક સામાન્ય કમ્પ્યુટર શું કરશે? એ એક પછી એક દરેક રસ્તો અજમાવશે, જ્યાં સુધી એને સાચો રસ્તો ન મળે. પણ ક્વોન્ટમ કમ્પ્યુટર? એ જાણે આખી ભૂલભુલામણીને ઉપરથી જોઈ રહ્યું હોય. એ એક જ વારમાં બધા રસ્તાઓ તપાસી લે છે અને સીધો સાચો જવાબ શોધી કાઢે છે. પણ આ બધી વાતો તો થિયરીની થઈ. અસલી દુનિયામાં આ મશીન દેખાય છે કેવું? ચાલો, જરા પડદા પાછળ નજર નાખીએ.
જાણીને કદાચ નવાઈ લાગશે, પણ ક્વોન્ટમ કમ્પ્યુટરનું જે મુખ્ય પ્રોસેસર છે, જે ચિપ છે, એ આપણા લેપટોપની ચિપ કરતાં કંઈ બહુ મોટી નથી હોતી.
પણ એ નાનકડી ચિપને ચલાવવા માટે જે આખી સિસ્ટમ જોઈએ છે, એ લગભગ એક કાર જેટલી મોટી હોય છે. આ જ તો આ ટેકનોલોજીની જટિલતા અને સાથે સાથે સુંદરતા પણ છે.
હવે સવાલ એ થાય કે આટલી મોટી સિસ્ટમની જરૂર શું છે? તો યાદ છે પેલો વિલન, ડિકોહેરન્સ? બસ, એનાથી બચવા માટે જ આ બધી વ્યવસ્થા છે. આ ક્યુબિટ્સ એટલા નાજુક હોય છે કે એમને બાહ્ય અવકાશ કરતાં પણ વધુ ઠંડા વાતાવરણમાં રાખવા પડે છે, સંપૂર્ણ શૂન્યની નજીક. ત્યારે જઈને એ સ્થિર રહી શકે છે. ઓકે, તો આટલો બધો ખર્ચ, આટલી બધી મહેનત, પણ શા માટે? આ ટેકનોલોજી આપણા માટે શું કરી શકે છે? એ ભવિષ્યને કેવી રીતે બદલી શકે છે? ચાલો, એના પર એક નજર કરીએ.
ખરેખર તો એવું કોઈ ક્ષેત્ર નથી જ્યાં ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ક્રાંતિ ન લાવી શકે. વિચારો કે નવી દવાઓ બનાવવી હોય તો અણુઓનું સિમ્યુલેશન કરીને એ કામ બહુ જ ઝડપથી કરી શકીએ. ક્લાઇમેટ ચેન્જ સામે લડવા માટે વધુ સારા મટીરિયલ્સ બનાવી શકીએ. ફાઇનાન્સ અને મશીન લર્નિંગ જેવા ક્ષેત્રોમાં તો આ ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. શક્યતાઓ ખરેખર અનંત છે.
અને હા, આ કોઈ રાતોરાત થયેલો ચમત્કાર નથી. 1980ના દાયકામાં આ માત્ર એક થિયરી હતી. 1994માં શોરના અલ્ગોરિધમે દુનિયાને બતાવ્યું કે આ કેટલું શક્તિશાળી હોઈ શકે છે. અને આજે આઈબીએમ જેવી કંપનીઓ ક્વોન્ટમ યુટિલિટીનું પ્રદર્શન કરી રહી છે. અને ભવિષ્યનો રોડમેપ તો હજારો સ્થિર ક્યુબિટ્સનું લક્ષ્ય રાખે છે. આ તો હજી શરૂઆત છે.
અહીં એક વાત સમજવી જરૂરી છે. આજે આપણે ક્વોન્ટમ યુટિલિટીના તબક્કામાં છીએ. એનો મતલબ કે ક્વોન્ટમ કમ્પ્યુટર અમુક એવી સમસ્યાઓ ઉકેલી શકે છે જે સામાન્ય કમ્પ્યુટર માટે અશક્ય છે. પણ આપણું અંતિમ લક્ષ્ય છે ક્વોન્ટમ એડવાન્ટેજ, એટલે કે એક એવો સમય જ્યારે ક્વોન્ટમ કમ્પ્યુટર કોઈપણ જાણીતી ક્લાસિકલ પદ્ધતિ કરતાં વધુ સારું, ઝડપી અથવા સસ્તું પરિણામ આપે. અને એ દિવસ હવે બહુ દૂર નથી.
અને આ માત્ર વૈજ્ઞાનિકોની જ વાત નથી રહી. આની પાછળ અર્થતંત્ર પણ જોડાયેલું છે.
એક અંદાજ મુજબ 2035 સુધીમાં ક્વોન્ટમ કમ્પ્યુટિંગ ઉદ્યોગનું કદ 1.3 ટ્રિલિયન ડોલર સુધી પહોંચી શકે છે. જી હા, ટ્રિલિયન. આ આંકડો જ બતાવે છે કે આ ટેકનોલોજી પર કેટલો મોટો દાવ લાગી રહ્યો છે.
પણ હા, રસ્તો હજી લાંબો છે. પ્રોસેસરમાં વધુને વધુ સ્થિર ક્યુબિટ્સ કેવી રીતે ફિટ કરવા, પેલી ડીકોહેરન્સની ભૂલોને કેવી રીતે સુધારવી અને આ વિશાળ મશીનોને નાના, સસ્તા અને વધુ કાર્યક્ષમ કેવી રીતે બનાવવા, આ બધા મોટા પડકારો હજુ પણ આપણી સામે ઊભા છે.
આ બધી ચર્ચા આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. જ્યારે આ અકલ્પનીય શક્તિ ખરેખર આપણા હાથમાં આવશે, ત્યારે આપણે દુનિયાની કઈ અશક્ય લાગતી સમસ્યાને સૌથી પહેલાં ઉકેલવાનું પસંદ કરીશું? શું આપણે નવી દવાઓ શોધીશું, ક્લાઇમેટ ચેન્જને રોકીશું કે પછી બ્રહ્માંડના એવા રહસ્યો ખોલીશું જેના વિશે આપણે ક્યારેય વિચાર્યું પણ નથી? જવાબ તો ભવિષ્ય જ આપશે.